નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વીર શહીદો અમર રહો ના નાદ સાથે હળવદ યુવા ભાજપ દ્વારા કારગિલ વિજય દિવસની પૂર્વ સંધ્યાએ મશાલ રેલી નીકળી. કારગિલ વિજય દિવસની 25મી વર્ષગાંઠની પૂર્વ સંધ્યાએ હળવદ યુવા ભાજપ દ્વારા વીર શહીદોને વીરાંજલિ અર્પવા માટે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મશાલ રેલી શ્રી લક્ષ્મીનારાયણ ચોકથી પ્રારંભ થઈને હળવદની મુખ્ય બજારમાં થઈ સરાનાકા ખાતે સમાપન થઈ હતી. હળવદની મુખ્ય બજાર વીર શહીદો અમર રહો, ભારત માતા કી જય, વંદે માતરમના નાદથી ગુંજી ઉઠી હતી. આ કાર્યક્રમમાં પૂજ્ય દીપક દાસજી મહારાજ, જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી, મંડળના મહામંત્રી ND Rana, Maheshbhai Bhagat, doctor અનિલભાઈ પટેલ, જિલ્લા યુવા ભાજપ મહામંત્રી તપનભાઈ દવે, ભાવેશભાઈ ઠક્કર, ઘનશ્યામભાઈ દવે, ગિરીશભાઈ પરમાર, જતીનભાઈ રાવલ, રવિભાઈ પટેલ સહિત બહોળી સંખ્યામાં રાષ્ટ્રભક્તો, યુવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા શહેર યુવા ભાજપ પ્રમુખ જયદીપ રબારી, તાલુકા યુવા ભાજપ પ્રમુખ હિતેશ લોરિયા, કુલદીપસિંહ રાઠોડ, શિવમ દવે, મહેશ તરબુંદિયા, રાજુ સુરેલા, રસિક ચાવડા, તીર્થ ઠક્કર સહિત યુવા કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
કરી અને એમના ચરણોમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. ભારત માતાની જય અને શહીદો અમર રહો અને દેશના લોકો આ શહીદોના બલિદાનને ક્યારે ન ભૂલે એવી સૌને પ્રાર્થના. નમસ્કાર, વંદે માતરમ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.